હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દૂધીમાંથી અને એ આપણે બનાવીશું થેપલા. તો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે દૂધીને સારી રીતે સુધારી લીધી છે. તમે જોઈ શકો છો, આવી રીતના આપણે સુધારી લીધી છે દૂધીને. એક ચમચી જેટલો જીરો ઉમેરીશું અને થોડુંક આપણે લસણ લીધું છે અને લીલા મરચાં લીધા છે, પણ આપણે એનામાં ઉમેરી નાખીશું. અને એક ચમચી, આધી ચમચી આપણે એનામાં લાલ મરચાં ઉમેરીશું, આધી ચમચી આપણે હળદર ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જે થેપલા આપણે જે બનાવીએ છીએ એ બહુ ટેસ્ટી સ્વાદિષ્ટ બને છે અને DudhiNaThepla તો બહુ હેલ્ધી હોય. તો આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેર્યું છે અને આપણે આવી રીતના મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે મિક્સ કરી નાખ્યું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એક કટોરી ઘઉંનો લોટ લીધો છે, એ આપણે એનામાં ઉમેરી નાખીશું અને થોડુંક આપણે એનામાં તેલ ઉમેરીશું, 2 ચમચી જેટલો. થોડુંક આપણે કોથમીરના પાંદડા ઉમેરીશું, 1 ચમચી જેટલી આપણે કસૂરી મેથી લીધી છે, એને આપણે ક્રશ કરી નાખીશું અને પછી આપણે મિક્સ કરીશું. આવી રીતના મિક્સ કર્યા બાદ ફ્રેન્ડ્સ, DudhiNaThepla ઉનાળામાં બહુ ટેસ્ટી લાગે અને શરીરમાં આપણે બહુ જ હેલ્ધી હોય છે. તો આવી રીતે આપણે મિક્સ કર્યા બાદ એને આપણે થોડી દેર રાખી દઈશું, કેમ કે દૂધીમાં પાણી હોય છે, થોડુંક પાણી મૂકશે એટલે આપણે ઘણું બધું નહીં ખપે. તો આવી રીતના આપણે તમે જોઈ શકો છો મિક્સ કરી નાખ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે થોડી દેર રાખ્યું તો આ દૂધી આવી રીતના પાણી જેવી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે થોડુંક, જો તમારે કને દહીં હોય તો એ તમે ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમારે કને દહીં હોય તો પણ તમે ઉમેરી શકો છો, ના હોય તો તમે આવી રીતના છાશ પણથી બાંધી શકો છો. અને ઘણું બધું આપણે નથી ઉમેરવાનું, આવી રીતના બાંધતા જશું, આપણે લોટ બાંધી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણે લોટ બાંધી લીધું છે, તમે જોઈ શકો છો. અને આપણે એને કેમ કે દૂધીમાં પાણી હોય છે અને રેસ્ટ, તો ચાલો આપણે બનાવીએ. તો ફ્રેન્ડ્સ, આપણે થોડુંક પાટલા ઉપર તેલ આવી રીતના ઉમેરીશું અને પછી આપણે કરી નાખીશું. લોટને આપણે મસળી નાખીશું આવી રીતના અને પછી આપણે લોલો કાઢી નાખીશું. આવી રીતના મીડિયમ સાઈઝનું આપણે કાઢી નાખીશું. અને હવે આપણે તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. થોડુંક આપણે પૌવાનો લોટને થોડુંક માથેથી છાંટીશું, તેનાથી સારું વણે છે. હવે એને આપણે વાટી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતનું થેપી લીધું છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે કાઢી લઈશું અને તમે જોઈ શકો છો આપણે મીડિયમ સાઈઝનું બનાવ્યું છે. તો હવે એને શેકી લઈએ આપણે. તો ફ્રેન્ડ્સ, આપણે તવેને ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં ઉમેરીશું આવી રીતના. તમને તેલથી મજા ના આવતી હોય તો તમે એમ જ પણ પકાવી શકો છો, એવું નથી કે તેલથી જ સારા બને. થોડું આપણે એનામાં તેલ ઉમેરીશું આવી રીતના અને સોફ્ટ અને સ્મૂથ બનશે ફ્રેન્ડ્સ. તો આવી રીતે આપણે ફેલાવી નાખીશું અને પછી આપણે પલટાવી નાખીશું. બીજી બાજુ આપણે થોડુંક તેલ ઉમેર્યું છે, એનાથી આવી રીતના આપણે કરીશું, સોફ્ટ થાય છે ફ્રેન્ડ્સ. થોડાક આપણે શેકી લઈશું. તો આપણે એક બાજુ સારી રીતે પાકી ગયો છે અને થોડુંક આપણે તેલ ઉમેરીશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, એક બાજુ આપણે સારી રીતે પાકી ગયું છે, હવે આપણે બીજી બાજુ પકાવીશું. તો ફ્રેન્ડ્સ, થઈ ગયું છે, થેપલા આપણા તૈયાર, ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તમે જોઈ શકો છો, આપણે DudhiNaThepla બનાવ્યા છે અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ. સવારના ચાય માટે બહુ જ મજા આવે. તો ફ્રેન્ડ, જરૂરથી ટ્રાય કરજો. ત્યાં સુધી આપણે નવો વિડીયો સાથે ફરીથી મળશું. ત્યાં સુધી સ્વસ્થ રાખજો, ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.